વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કોલીયાદ ગામે રવિવારની રાત્રે સુપર લીગ થ્રી ક્રિકેટ ટુર્નામેન્ટનો ભવ્ય પ્રારંભ થયો હતો. જિલ્લા પંચાયતના સદસ્ય મુબારકભાઈ પટેલના વરદ હસ્તે ટોસ ઉછાળી ટુર્નામેન્ટની પ્રથમ મેચનો આરંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મુબારક I you Patel, પાલેજના સરપંચ, યુવા ક્રિકેટર શબ્બીર ખાન પઠાણ, કોલિયાદ ગામના સરપંચ તેમજ સુપર લીગ થ્રી ટુર્નામેન્ટના આયોજકો અશ્વિનભાઈ પટેલ, તરુણભાઈ પટેલ અને રમેશ ખાન ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત પાલેજ, કોલિયાદ તેમજ આસપાસના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ક્રિકેટ પ્રેમી જનતા હાજર રહી હતી. ટુર્નામેન્ટની પ્રથમ મેચ કરજણ રાજપૂતાણા એક્સલ અને ચોરંદા ક્રિકેટ ક્લબ વચ્ચે રમાઈ હતી, જેમાં કરજણની ટીમે ટોસ જીતી બેટિંગ કરવાનો નિર્ણય લીધો હતો. ઉલ્લેખનીય છે કે આ ટુર્નામેન્ટમાં કુલ આઠ ટીમોએ ભાગ લીધો છે અને ગ્રામ્ય વિસ્તારમાં ક્રિકેટ પ્રત્યે ઉત્સાહ વધારવાના હેતુથી આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે.
વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના કોલિયાદ ગામે કોલિયાદ સ્પોર્ટ્સ ક્લબનું આયોજન થયેલું છે વર્ષોથી અને આ ગ્રાઉન્ડ પર અશ્વિનભાઈ પટેલ સરપંચ અને એમની આખી ટીમ ખૂબ જહેમત ઉઠાવીને, પાલેજના સરપંચ સબ્બીરભાઈ અને આખી ટીમ ખૂબ સારી જહેમત ઉઠાવીને અહીંયા અવારનવાર ટુર્નામેન્ટનું આયોજન કરે છે અને આજે વીસ ઓવરની ટુર્નામેન્ટનું આયોજન થયેલ છે અને ખૂબ ઉત્સાહથી આજે ચોરંદા અને કરજણની બંને ટીમો એ ભાગ લીધેલ છે. અને આ જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ ઉપર કરજણ તાલુકા અને વડોદરા જિલ્લાના નવ યુવાનો ક્રિકેટ રમવા માટે આવે છે અને આ કોઈપણ જાતના મતભેદ અને મનભેદ વગર ખૂબ ખેલદિલીથી અહીંયા ક્રિકેટ રમાય છે અને આ દરેક એકબીજા સાથે ખૂબ પ્રેમભાવથી રમતા હોય છે અને આ જ રીતે સ્પોર્ટ્સ રમાતી હોય છે અને આ જ રીતે દરેક ગામમાં દરેક.